નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજ 27 ફેબ્રુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
મુન્દ્રામાં 1 લાખની લાંચના સંદર્ભમાં પકડાયેલા કસ્ટમ સુપ્રિન્ટેન્ડન્ટના ઘરેથી 14,78,000ની રોકડ રકમ મળી આવી.
ગઈકાલે મુન્દ્રામાં કસ્ટમ અધિકારી લાંચ લેતા પકડાયા હતા. કન્ટેનરને કસ્ટમ ક્લિયરન્સ કરાવવા માટે રૂપિયા 1 લાખની લાંચ માગી હતી, જેમાં લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોએ છટકું ગોઠવી શૈલેષ મનસુખ ગંગદેવ, સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ કસ્ટમ, આલોક કુમાર શ્રી લક્ષ્મીકાંત દુબે, સુપ્રિન્ટેન્ડન્ટ પ્રિવેન્ટ તથા રમેશ ગોપાલભાઈ ગઢવી પ્રજાજન સામે ગુનો દાખલ થયેલ. આક્ષેપિતોના ઘરની તલાશી લેવામાં આવતા શૈલેષ ગંગદેવના ઘરેથી 14,78,500 રૂપિયા બિનહિસાબી રકમ મળી આવી હતી, જે એસીબી દ્વારા કબજે લેવાઈ હતી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.